અને તે વખતે મંદિરનું કામ બધું ચાલતું હતું અને તેવા સમયની અંદર ત્યાં આગળ બધું એકાઉન્ટનું સંભાળવાવાળા પરમ ભગવદીય શ્રી હકાભાઈ ખાચર પોતે સંભાળતા હતા. હવે તે વખતે તો કોઈ એટલો બધો સત્સંગ નહીં, આવકનું એવું રૂડું સાધન પણ નહીં, પણ જેમ કહેવાય કે મહિનો પૂરો થવા આવે ત્યારે કડિયા કારીગરને બધાને પગાર ચૂકવવાનો હોય, એટલે યોગીજી મહારાજ પાસે આવીને કહ્યું કે સ્વામી, આઠાના સિલકમાં છે અને પગારના 300 રૂપિયા ચૂકવવાના છે, હવે શું કરવું? અને ત્યારે યોગીજી મહારાજે પોતે કહ્યું કે ચાલો બાપુ, આપણે અક્ષર દેરીમાં જઈએ. અને યોગીજી મહારાજ પોતે પોતાના હસ્તાક્ષર વડે કરીને સુંદર મહારાજને અને સ્વામીને પ્રાર્થના કરી કે હે મહારાજ, હે સ્વામી, અક્ષર મંદિરના મજૂરોને માટે આ પગાર ચડી ગયો છે તો રકમની જરૂર છે, તો માટે દયા કરજો. એવું લેખિતની અંદર હકા બાપુની સાથે લઈને નીકળ્યા ત્યારે હકા બાપુને મનમાં શંકા જતી હતી, એમ કંઈ કાગળિયા લખે પૈસા થોડા આવે, પણ યોગી મહારાજ છે ભળા ભોલા એટલે એ આવું બધું આ પ્રકારની ક્રિયા કરે. અને જ્યારે યોગીજી મહારાજ પોતે ત્યાં ડેરીમાં ગયા અને કાગળ મૂક્યો અને ધૂન બોલવા માંડ્યા. હવે આપણે જાણીએ છીએ કે ક્યારે પણ ધૂન બોલવાની હોય ને ત્યારે 1 મિનિટ, 2 મિનિટ ને 3 મિનિટે એમ થાય પૂરું કરે સારું. એક ધૂનનો કાર્યક્રમ જ એવો લગભગ હોય છે. આપણે ઘણી વખત આપણા સત્સંગ મંડળની અંદર કોઈ અક્ષર નિવાસી થયા હોય તો એના આત્માના શાંતિ માટે આપણને પ્રવક્તા ધૂન બોલાવવાનું કે આપણે 5 મિનિટ ધૂન કરશું, પણ વાસ્તવિક તમે જોજો 1 કે 1.5 મિનિટથી વધારે ધૂન થતી નથી. અને એમાં યોગી મહારાજને હકા બાપુ બે જ જણા. હવે બે જણાએ ધૂન બોલવાની હોય ત્યારે તે વખતે હકા બાપુને તો કંટાળો આવ્યો કે બાપા, યોગી મહારાજ ક્યારે પૂરું કરશે, અને આમ કંઈ તાળીઓ પાડે અને કાગળ મૂકે, કંઈ પૈસા થોડા આવે, આવું મનમાં રહેતું તો એ તો ઊભા થઈને નીકળી ગયા. અને યોગી મહારાજ અક્ષરદેરીની અંદર બેઠા બેઠા ધૂન કરતા હતા. અને ત્યારે રાજકોટથી આપણા એક સંનિષ્ઠ હરિભક્ત એ પોતે ત્યાં આગળ આવ્યા અને આવ્યા ને કોઈને પૂછ્યું કે યોગી બાપા ક્યાં છે? અને ત્યારે યોગીજી મહારાજ પોતે ડેરીની અંદર ધૂન કરતા હતા. એટલે ત્યાં આવ્યા અને યોગીજી મહારાજના ચરણ સ્પર્શ કરીને કહ્યું કે બાપા, આ અમારે આજીવન તિથિ બંધાવી છે, એટલે 350 રૂપિયા લઈને આવ્યો છું, એટલે તમે આ આજીવન અમારા નામે અક્ષર મંદિરની અંદર આ તિથિએ થાળ થાય એવું અમને આવો લાભ આપો. અને ત્યાં યોગીજી મહારાજે કોઈ છોકરાને બોલાવીને કહ્યું કે હકા બાપુને બોલાવો. અને હકા બાપુને કહ્યું કે લ્યો બાપુ, જો અક્ષર દેરીએ આપણી પ્રાર્થના સાંભળીને, એમ યોગીજી મહારાજે કહ્યું ને હકા બાપુ અંતરમાં વિચાર કરતા થઈ ગયા કે મારો જોગી બોલે એ થાય છે તો ખરું. એવામાં વળી પાછું 12:30 1 વાગ્યાનો સમય થયો ત્યારે એક પોસ્ટમેન ત્યાં આગળ આવ્યો અને તે વખતના જમાનાની અંદર મની ઓર્ડરની પ્રથા હતી, એટલે શાસ્ત્રીજી મહારાજે પોતે પધરામણી કરી હશે અને કઈ સેવા આવી હશે તો કે આપણે ગોંડલ મોકલીએ એમ સમજીને તે વખતે એ મની ઓર્ડર 250 રૂપિયાનું ત્યારે આવ્યું અને હકા બાપુને કે લ્યો બાપુ, આ તમારે મહિનાનો પગાર ચૂકવાઈ જશે અને સિલકમાં પણ વધશે. તો યોગીજી મહારાજના અંતરની અંદર કેવો જબરજસ્ત ભગવાન પ્રત્યેનો વિશ્વાસ હશે, કેવી ભાવના હશે કે જે કામ એ વખતના સમયની અંદર થાય. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજની હયાતીની અંદર 1968ની સાલની અંદર પ્રમુખ સ્વામી મહારાજ પોતે ત્યાં આગળ મુંબઈમાં બિરાજતા હતા અને ઘણા બધા સંતોને ખબર પડી કે આજે તો માક્ષર સુધી આઠમ છે અને એમાં પણ આજે પાછો મુંબઈ દાદર મંદિરનો પાટોત્સવ છે. એટલે યોગી બાપાના કાને વાત નાખી કે બાપા, આજે તો પ્રમુખ સ્વામી મહારાજનો જન્મદિવસ છે. અને યોગી બાપા તો પ્રમુખ સ્વામી મહારાજ ઉપર એટલા બધા રાજી કે વારંવાર શાસ્ત્રીજી મહારાજનું સ્વરૂપ છે અને શાસ્ત્રી મહારાજમાં એમાં રોમનો ફેર નથી. આ પ્રકારે યોગીજી મહારાજના મુખમાંથી પ્રમુખ સ્વામી મહારાજનો વિશેષ મહિમા એનું ગાન થતું. એટલે તે વખતે જન્મ જયંતિ ત્યાં આગળ ઉજવાણી અને ત્યારે તે વખતે પ્રમુખ સ્વામી યોગીજી મહારાજ પોતે બોલ્યા કે પ્રમુખ સ્વામી શાસ્ત્રી મહારાજનું સ્વરૂપ, એમનો જન્મદિવસ દર વર્ષે ધામધૂમથી ઉજવવો, ફાસફુસ્યું ના કરવું અને રાતના 12 વાગ્યા સુધી ઉજવવો. એનાથી આગળ યોગી મહારાજ કહે કે પ્રમુખ સ્વામી દ્વારા કેટલા બધા કામ થશે. તો કહે છે કે ગોંડલ મંદિરનો દરવાજો થશે અને ગોંડલ મંદિરની અંદર ઘનશ્યામ મહારાજનું સોનાનું સિંહાસન થશે.
અને 700 સાધુ થશે. હવે જે આ એક એક શબ્દ બોલે છે ને એ સાંભળીને આપણા જેવા માટે કંઈ નામ દીધું ને આપણા માટે આવું બોલ્યા હોય ને તો આપણને તો એમ લાગે કે આટલો મોટા વજનદાર પાટડો આપણા ઉપર મૂકે, આપણાથી થાય એવું છે જ નહીં. પણ પ્રમુખ સ્વામી મહારાજ પોતે એવી રીતે વિચારતા કે યોગી બાપા બોલ્યા ને એટલે કરવાનું એમને છે, આપણે તો છે નહીં. એટલે એ દ્રષ્ટિએ તે આગળ પ્રમુખ સ્વામી મહારાજ માટે યોગી મહારાજ બોલ્યા અને બોલ્યા પ્રમાણે ગોંડલની અંદર જ્યારે અક્ષર ડેરીની આગળના ભાગમાં એ જે અત્યારે ધોલપુરી પથ્થરનો અને બંસીપાડ પથ્થરનો મંદિરનો દરવાજો છે, એ દરવાજાનું ઉદ્ઘાટન થયું. અને બન્યું એવું કે જે દિવસે 700નો આંકડો પૂરો થયો અને ત્યારે અબ્દુલ કલામ સાહેબને દિલ્હીની અંદર રાષ્ટ્રપતિ હતા, એટલે એમને યાદ આવ્યા સહેજે સહેજે કે ચાલો હું પ્રમુખ સ્વામીની સાથે વાતો કરું. હવે એ અંગ્રેજીમાં બોલે અને સ્વામી બાપા ગુજરાતીમાં બોલે, વચ્ચે દુભાષિયા તરીકે તો કોઈ સંત જોઈએ. એટલે તે વખતે બ્રહ્મવિહારી સ્વામી ઉપર જ ફોન આવેલો અને બાપાને લાવીને ફોનમાં કહ્યું કે સ્વામી, અબ્દુલ કલામ સાહેબનો ફોન છે અને આપના આશીર્વાદ લેવા છે. એટલે તે વખતે પ્રમુખ સ્વામી મહારાજની પાસે સ્પીકરમાં ફોન ચાલુ રાખ્યો અને વાતો કરતા હશે. એમાં પછી સ્વામીએ કીધું કે આજે અમે અહીંયા યોગી મહારાજનો સંકલ્પ પૂરો કર્યો. એમ કરીને કહ્યું કે એમનો સંકલ્પ 700 સાધુ કરવાનો હતો એ અમે પૂરો કર્યો. અને સાધુની જ્યાં વાત આવીને એટલે અબ્દુલ કલામ સાહેબ ધીરે ધીરે બોલ્યા કે સ્વામી, મને દીક્ષા આપો ને, મારે સાધુ થવું છે. હવે વિચાર કરો તો ખબર પડે, જ્ઞાતિ જાતિની દ્રષ્ટિએ, એમની આવડતની દ્રષ્ટિએ પણ પ્રમુખ સ્વામી મહારાજની પાસે એમણે આવી વાત મૂકી. એટલે સ્વામીએ તરત કહ્યું કે તમે તો સાધુ જ છો, કેમ કે તમે લગ્ન કર્યા નથી. પછી ઋષિ મુનિઓ પહેલાના સમયની અંદર પોતાના માથાના વાળ મોટા રાખતા, એટલે તમારા વાળ પણ વધારે છે અને તમે દેશની સેવા કરો છો. ઋષિ મુનિઓ પણ સેવા જ કરતા, એટલે તમે ખરેખર સાધુ જ છો. તો અબ્દુલ કલામ સાહેબ કે સ્વામી, એમને મને લેખિતમાં આપો તો હું સમજુ કે હું સાધુ થયો કે બરાબર. અને પછી બાપાએ એમને લેખિતની અંદર આ પ્રમાણે જે શબ્દો બોલ્યા હતા એ શબ્દો લખીને બાપાએ પત્ર દિલ્હી મોકલ્યો એમને અને કહ્યું કે તમે સાધુ છો. તો જો મોટા પુરુષના વચનની અંદર રહેલી આ શક્તિ કેટલું બધું કામ કરે છે, પણ આપણે વિચાર એ કરવાનો છે. તો યોગીજી મહારાજ બોલ્યા કે પ્રાપ્તિ બહુ મોટી થઈ છે.
રાત્રે અક્ષરધામના ઓવારેથી રજૂ થયેલી 183મી કીર્તન આરાધનાની સરગમોથી પણ વડોદરું ડોલી ઉઠ્યું. તારીખ 15 ડિસેમ્બરના દિવસે પ્રત્યક્ષ સત્સંગની મનોકામના હતી સ્વામીશ્રીના આશીર્વાદ મેળવવાની, કારણ કે આજે તેઓની હીરક જયંતિ હતી. તેથી જ્યારે સ્વામીશ્રી પ્રાતઃ પૂજા માટે પધાર્યા ત્યારે સૌ સંતોએ કહ્યું, બાપા, આજે આપ અમને આશીર્વાદ આપો. તમે બધા મને આશીર્વાદ આપો, સ્વામીશ્રી બોલ્યા. જે દિવસે વ્યક્તિ માત્ર ટટ્ટાર થાય તે દિવસે સ્વામીશ્રી વધુ નમ્ર જણાતા, કારણ કે તેઓ વ્યક્તિ નહીં, વિભૂતિ હતા ને. આવી અલૌકિક સંત વિભૂતિને તેઓની હીરક જયંતિએ વધાવવા માટે અક્ષરધામ અનંત મનુષ્ય મુક્તોથી ભરાઈ ગયેલું. સવારે 8:30 વાગ્યે 100 જેટલા યજમાનોને ઠાકોરજી સાથે સ્વામીશ્રીનું વિશિષ્ટ પૂજન કર્યા બાદ શરૂ થયેલી જન્મ જયંતિની સભામાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સહિત અનેક મહાનુભાવોની હાજરી હતી. તે સૌએ સ્વામીશ્રીના શિરચરણોમાં શબ્દ સુમનો તથા સન્માનપત્રો મૂકી અંતરના ભાવ પ્રદર્શિત કર્યા. વડોદરા મંડળે સ્વામીશ્રીના વિચરણની સાનુકૂળતા જળવાય તે માટે વાહન અને સત્સંગના વિકાસ કાર્યો માટે 6,06,666 રૂપિયાની સેવા ઠાકોરજીને અર્પણ કરી. સાથે સાથે પછાત અને રુગ્ણ વર્ગના ઉત્કર્ષ માટે મોટી રકમનું અનુદાન જાહેર કરી સમાજ સેવાની સરવાણી વહાવી દીધી. દ્વિશતાબ્દી ઉપક્રમે પ્રકાશનોના વિમોચન તથા પુષ્પહારોની પ્રલંબ શૃંખલા ઉત્સવ સભામાં રચાઈ રહી. તેના અંતે સૌને આશીર્વાદથી કૃતાર્થ કરતા સ્વામીશ્રીએ જણાવ્યું, એકલે હાથે તાળી પડતી નથી, સત્સંગનો ખૂબ જ વિકાસ થશે. ધન્ય ઘડી એ છે કે સર્વની સેવામાં આપણો દેહ આવે. શાંતિ માટે શસ્ત્રની જરૂર નથી. શસ્ત્ર હાથમાં હોય તો શાંતિ ન થાય. ઈશ્વરી કાયદા કોઈ દિવસ ફરતા નથી. અસલ ઉપર આવ્યા વગર કોઈને છૂટકો નથી. વડોદરા મંડળને ધન્યવાદ છે. આશીર્વાદ બાદ હીરક જયંતિના દ્વિતીય કદમ રૂપે આજની રાત્રે શહેરના ગાંધીનગર ગૃહમાં રસપ્રદ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ત્યાંથી સ્વામીશ્રી રાત્રે 12 વાગ્યે અશોકભાઈ પટેલના ઘેર ઉતારે પહોંચ્યા ત્યારે જન્મજયંતિ નિમિત્તે છેલ્લો કાર્યક્રમ અહીં સંપન્ન થયો. તે માટલાદરાના યુવક મંડળે સ્વામીશ્રીના નિત્ય વપરાશની વસ્તુ અર્પણ કરી ભક્તિભાવ દર્શાવ્યો. થનગનતી યુવાની મધરાતે પબ ક્લબમાં મદહોશ થવાનું છોડી સાચા સંતની સેવામાં આમ પ્રવૃત્ત થાય એ સમાજ માટે મહામૂલી ઘટના ગણાય. મધરાતે બનેલો આ પ્રસંગ સમાજની ઉજ્જવળ આવતીકાલની નિશાની રૂપ કહેવાય. યુવાનીનું આવું અમૂલ્ય પરિવર્તન કરનારા સ્વામીશ્રીની હીરક જયંતિ ઉજવાય તે બિલકુલ યોગ્ય જ લેખાય.